મિત્રો, ઘણા બધા લોકોની કમેન્ટ આવતી હતી કે ગીર ગાયની વાછડી લેવાની છે. હા, અને પહેલે તમને કહી દઉં કે તમારે પણ કાંઈ લેવાનું હોય એની કમેન્ટ જરૂરથી અમને કરો, જેથી કરીને અમને ખ્યાલ આવે કે તમારે શું લેવાનું છે. હવે મિત્રો, આ ગીર ગાયની વાછડી છે જે વેચવા માટે આપણી ચેનલ પર હાલમાં જ આવી ગઈ છે અને માલિકની માહિતી, ત્યાર પછી જે વાછડીનું જે આ એડ્રેસ છે, બધી માહિતી, મોબાઈલ નંબર, બધી માહિતી આપણે આપવાના છીએ આ જ વિડીયોમાં. તો વિડીયોને છેલ્લે સુધી જુઓ અને વિડીયોમાં બન્યા રહો. મિત્રો, સૌથી પ્રથમ તો આપણે વાત કરી દઈએ આ વાછડીની. તો મિત્રો, આ વાછડી છે 15 મહિનાની અને ઓરિજિનલ ગીર ગાયની વાછડી છે જે વેચવા માટે હાલમાં જ આપણી ચેનલ પર આવી ગઈ છે. તમે જોઈ શકો છો, રંગ રૂપ બધી રીતે જે ઓરિજિનલ છે ગીર ગાય, એ ઓરિજિનલ ગીર ગાયની જ વાછડી છે. અને હવે અમુક ટકા આપણી પાસે આ ગાયની જે વાછડી છે એના ફોટા પણ છે જે તમને દર્શાવી દઈ ડિસ્પ્લે ઉપર. તો મિત્રો, જોઈ શકો છો, આવી રીતે જે દેખાય એ જ રંગમાં છે. અને મિત્રો, તમારે જો આ ગીર ગાયની વાછડી લેવી હોય તો આ ભાઈ જે માલિક છે એમનો મોબાઈલ નંબર આપણે વિડીયો ચાલુ છે એની નીચે આપેલો છે ટાઇટલ ટેગમાં, ત્યાંથી તમે ડાયરેક્ટ જ માલિક સાથે વાત કરી શકશો અને બીજી બધી માહિતી મેળવી શકશો અને ખરીદી કરી શકશો. હવે વાત કરીએ એડ્રેસની, ક્યાં તમને જોવા મળશે. અને આ ગીર ગાયની વાછડી છે જે વેચવાની છે અને 15 મહિનાની છે. ગામ એજાર છે, તાલુકો ધાંગધ્રા છે, જિલ્લો સુરેન્દ્રનગર છે. કિંમતની વાત કરીએ તો 17,000 રૂપિયામાં આ ભાઈને આ વાછડી આપી દેવાની છે. જે કોઈ વાછડીના શોખીન હોય એ ખરીદી કરી શકે છે. અને તમારે પણ આવો વિડીયો બનાવવો છે, કાંઈ વસ્તુ વેચવાની છે, તો મિત્રો, વિડીયોને આગળ ને આગળ જુઓ, એમાં અમારો મોબાઈલ નંબર પણ આપેલો જ છે અને કેવી રીતે તમારે શું અમને મોકલવાનું વોટ્સઅપ થ્રુ એ બધી માહિતી આપણે આપેલી છે.
મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કોઈ કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે 5 ફોટા, એક વિડીયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે 5 ફોટા અને એક વિડીયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વિડીયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વિડીયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વિડીયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો.
મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે, એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.